એ વાહ વાહ, મને ડોક્ટરે એક વાત કીધી.
શું મમ્મીજી?
ડોક્ટરે મને એમ કીધું, તમારા મનમાં જેટલી ભડાસ હોય ને એટલી કાઢી નાખવાની.
એટલે કેમ મમ્મીજી એવું?
એ ભડાસ મનમાં રાખીને તો હાર્ટ એટેક આવે. તારા મનમાં જેટલી ભડાસ હોય ને એટલી કાઢી નાખ.
એ ના ના મમ્મીજી, મારે કાંઈ ભડાસ નથી.
એ વાવ, હું તને કાંઈ નહીં કહું, તારા મનમાં હોય ને એ બધું કહી દે.
ના ના મમ્મીજી, કાંઈ નથી મારા મનમાં.
એ વાવ, કહી દે, હું તને સાચું કહું છું.
આખી જિંદગી મને કચકચ કર્યું, ખબર નહીં કોઈ દી મને કાંઈ લઈ ન દીધું, કપડાં હારા ન પહેરાવ્યા, કચ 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 કચ, કોઈ દી હારું ખવડાવ્યું નહીં. જિંદગીમાં હે ને કાંઈ તમે મને દીધું જ નહીં. ખબર નહીં હું લગ્ન કરીને કેમ આયા આવી હો, પસ્તાઈ ગઈ હો હાવ. આવા નસીબ ફૂટલા મારા કેદી હશે ખબર નહીં. મારા કપડાં તો હું 5 રૂપિયા પાણીપુરી. એ મમ્મીજી, એ મમ્મીજી, હું થયું? હું થયું હશે મમ્મીજીને? હા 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 હા, કાંઈ વાંધો નહીં. એ હારું હાલો. મમ્મીજી, નણંદ આવે હે.
અરે વાહ, મારી દીકરી આવે હે.
પણ મમ્મીજી,
મારે કાંઈ સાંભળવું નથી, મને ખબર હે મારી દીકરી તને જરાય ગમતી નથી.
પણ મમ્મીજી, હું એમ નથી કહેતી.
મોઢું ચડાવમાં, દીકરી તો ઘરની લક્ષ્મી કહેવાય.
પણ મમ્મીજી, તમે સાંભળો તો ખરી, હું તમને હું કહું હું ઈ.
મારે કાંઈ સાંભળવું નથી, જા પનીરનું શાક બનાવી નાખ. આરે શ્રીખંડ લેતી આવ, જા, મારી દીકરીને બહુ ભાવે.
એ મમ્મીજી, હું એમ કહું હું કે મારા નણંદ નહીં, તમારા નણંદ આવે હે.
જા ભાત વઘાર નાખ.
મમ્મીજી, કાલ રાતે હું બહાર પાણી પીવા આવી ને ત્યારે તમે મને નીંદરમાં કેવું કેવું બોલતા હતા ખબર હે?
લે, હું બોલતી હતી?
કેટલું કચકચ કરતા હતા, તું આવી હો ને તેવી હો ને તને તો કઈ રાંધતાય નથી આવડતું, કામેય નથી કરતી ને તને તો તાર મમ્મી ઘર મૂકી આવી હે ને એવું બધું બોલતા હતા. બોલો નીંદરમાં મને.
વાવ, ઈ તો તારો વેમ હે
લે શું એમ હે?
કે હું નીંદરમાં હતી.
મમ્મીજી, આવું ન કરાય.
એલા, ક્યારનો મોબાઈલ રમ રમ કરો તો આજ વહુને મજા નથી, તો વાસણ ધોઈ નાખ જા.
એ આ હવે ધોઈ નાખું.
થોડીક વાર પછી.
એ મમ્મી, મમ્મી,
એ શું થયું દીકરા?
મમ્મી, વાસણ ધોતા ધોતા એના હાથમાં ચાકુ લાગી ગયું તો બહુ લોહી નીકળે.
એ દીકરા, ધ્યાન રાખતો હોય તો ફ્રીજ ઉપર બેન્ડેજ પડી, લગાવી દે જા.
હાય, હવે લોહી બંધ થયું મમ્મી.
થઈ ગયું ને હારું? તો હવે વાસણ ધોઈ નાખ જા.